Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે હોમમેડ ફેસ પેક. આ ફેસ પેક એટલું સરસ છે અને એટલું વાયરલ થયું છે કે આ ફેસ પેકનો ઉપયોગ કરવાથી સ્કિનના પ્રોબ્લેમ દૂર થઈ શકે છે, જેવા કે ખીલના ડાઘ, ડાર્ક આંખોની નીચે ડાર્ક સર્કલ્સ થઈ ગયા હોય, અથવા તો મારા જેમ હોઠની આજુબાજુ ડાર્ક સર્કલ્સ દેખાતા હોય, અથવા તો ખીલના ડાઘ રહી ગયા હોય, સ્કિનને ચોખ્ખી બનાવવા માંગતા હોય અથવા તો સ્કિનને એકદમ ચમકદાર બનાવવા માંગતા હોય તો તમે આ ફેસ પેકનો ઉપયોગ કરી શકો છો. આ ફેસ પેક ખૂબ સસ્તું છે, ઘરે બનાવી શકાય એવું છે અને દરેક વ્યક્તિ આ પેકનો ઉપયોગ કરી શકે છે. તો સૌથી પહેલાં આપણે ફેસ પેક બનાવતા પહેલાં આપણે ચહેરો સારી રીતે ધોઈ નાખીશું. તો આજે હું તમારી સાથે વિડીયો શેર કરીશ એક સરસ મજાનો ફેસ વોશનો પણ, જે ફેસ વોશનો ઉપયોગ તમે ઉનાળામાં કરશો તો તમને ઘણો ફાયદો થશે. તો આ ફેસ વોશનું નામ છે મામા અર્થ મુલતાની મિટ્ટી ફેસ વોશ. આ ફેસ વોશ ખૂબ સારું છે અને સસ્તું પણ છે અને આ ફેસ વોશ આપણા ઉનાળામાં આપણી સ્કિન પરથી જે ઓઇલ છે એ ઓઇલને રિમૂવ કરે છે, આપણી સ્કિનને ચોખ્ખી બનાવે છે, સાથે જ આપણી સ્કિન પર લાઇટનિંગ લાવે છે, એટલે આપણી સ્કિનને ચમકદાર પણ બનાવે છે. આ ફેસ વોશ બનાવવામાં મુલતાની મિટ્ટીનો ઉપયોગ થયો છે, સાથે જ રોઝ પેટલ એટલે કે રોઝ એટલે કે ગુલાબની પાંખડીઓનો પણ ઉપયોગ થયો છે. નીચે લખેલું જ છે, આ ટ્યુબ, આ ફેસ વોશની પાછળ લખેલું જ છે બધું કે શું શું ઉપયોગમાં લીધું છે. અને આ ફેસ વોશ ઉનાળામાં ખૂબ સારું છે, કેમ કે ઉનાળાની ઋતુમાં આપણને ખૂબ ખીલ થતા હોય છે, સ્કિન પર ખૂબ ઓઇલ બાજતું હોય છે, એટલે કે ઓઇલ નીકળતું હોય છે, જેના કારણે આપણને ખીલ થાય છે. તો આ બધા પ્રોબ્લેમ દૂર કરવા માટે આ ફેસ વોશ ખૂબ સારું છે. તો આજે હું તમારી સાથે ફેસ વોશ પણ લગાવીને બતાવીશ અને રિઝલ્ટ પણ બતાવીશ. તો સૌથી પહેલાં આપણે ચહેરો હું પલાળીને આવું. ફેસ વોશ કરતાં પહેલાં આપણે ચહેરો પલાળવો પડે, તો હું પહેલાં ચહેરો સાદા પાણીથી પલાળીને આવીશ અને તમને બતાવીશ લગાવીને. તો તમે જોઈ શકો છો, મેં ચહેરો ખાલી પાણીથી પલાળી દીધો છે. હવે હું ફેસ વોશને લગાવીને બતાવીશ તમને, એટલે કે અપ્લાય કરીને બતાવીશ. તો આ ઢક્કણ ખોલી લીધું છે, આ ફેસ વોશ છે અને હાથમાં લઈ રહી છું. સેમ મુલતાની મીટ્ટી આવે ને, મુલતાની માટી, એ જ કલરનો કલર છે, થોડો પિંકિશ જેવો છે, એટલે કે એમાં રોઝનો ઉપયોગ થયો છે, એટલે કે ગુલાબનો ઉપયોગ થયો છે, એટલા માટે થોડું પિંકી જેવું દેખાય છે. તો અપ્લાય કરીને બતાવીશ. તમે કોઈ પણ પ્રોડક્ટ લગાવો ને, મતલબ કે ક્રીમ હોય, ફેસ વોશ હોય, સન ક્રીમ હોય, શીરમ હોય, કંઈ પણ હોય, તો તમે ગળા સુધી લગાવો તો આટલો ભાગ આપણો ખરાબ ના દેખાય, સેમ દેખાય. તમે જોઈ શકો છો, મને પણ થોડો અઇવન લાગે છે, મારો ફેસ ચોખ્ખો દેખાય છે અને ગળું બ્લેક કલરનું દેખાય છે. તો એટલા માટે હું ઉપયોગ કરું છું કે ફેસની સાથે ગળાને પણ ચોખ્ખું બનાવવા માટે. તો આ રીતે તમે પણ ઉપયોગ કરજો. લગાવવાની શરૂઆત કરું.
તો સરસ સ્મેલ આવે છે, મુલતાની મટ્ટીની પણ સ્મેલ આવે છે અને રોઝની પણ સ્મેલ આવે છે, એટલે કે ગુલાબની પણ સ્મેલ આવે છે. તો આ રીતે સરસ રીતે આપણે ફેસને ફેસવોશથી થોડું મસાજ કરીને પછી ધોઈ નાખવાનું છે. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને સરસ ફેસ વોશ મેં ફેસ પર લગાવી લીધું છે. હવે હું ધોઈને બતાવીશ. તો ફેસ વોશ કર્યા પછી તમે ચહેરો જોઈ શકો છો. હું ચહેરો ધોઈને આવી ગઈ છું અને રિઝલ્ટ તમારી સાથે જ છે, એટલે કે તમે જોઈ શકો છો રિઝલ્ટ. પહેલાં કેટલો ડાર્ક ચહેરો દેખાતો હતો, હવે એને કેટલો ચોખ્ખો દેખાય છે, જોઈ શકો છો. તો હવે હું ફેસને લૂછી નાખીશ.
તો હવે આપણે પેક બનાવવાની શરૂઆત કરીએ. પેક બનાવવા માટે મેં એક બાઉલ લીધો છે. તમે કોઈ પણ કાચનો અથવા તો પ્લાસ્ટિકનો બાઉલ લઈ શકો છો. હવે એ બાઉલમાં આપણે કોફી પાવડર નાખીશું. કોફી પાવડર 1 ચમચી જેટલો લેવાનો છે. અહીંયા મારી પાસે નેસ્લેનું 2 રૂપિયાનું જે પેકેટ આવે છે કોફી પાવડર એ છે. જો તમારી પાસે વધારે કોફી પાવડર હોય તો તમે 1 ચમચી જેટલો લઈ શકો છો. 1 ચમચી જેટલો આપણા ફેસ બનાવવા માટે બરાબર છે, એનાથી વધારે લેવાની કોઈ જરૂર નથી. જો તમે વધારે વ્યક્તિ એકસાથે લગાવવા માંગતા હોય તો તમે પાવડરનો ઉપયોગ વધુ કરી શકો છો. ત્યારબાદ આપણે ચણાનો લોટ લેવાનો છે. ચણાનો લોટ લેવાનો છે અને ત્યારબાદ આપણે મધ લેવાનું છે. મધ તમારી પાસે જે પણ હોય, દેશી હોય તો ખૂબ સારું, જે પણ કંપનીનું હોય, જે પણ હોય એ તમે લઈ શકો છો. 1 ચમચી જેટલું મધ લેવાનું છે. મધ નાખ્યા બાદ તમે જો તમારી સ્કિન બહુ જ મતલબ કે લાલ થઈ ગઈ હોય તો તમે એલોવેરા નાખી શકો છો, વિટામિન ઈ કેપ્સ્યુલ પણ નાખી શકો છો. તો તમે જોઈ શકો છો અહીંયા અહીં મેં આ 1 ચમચી જેટલું મધ નાખ્યું છે. પછી આ પેકને પલાળવા માટે આપણે ગુલાબજળ લેવાનું છે. જો તમારી પાસે ગુલાબજળ ના હોય તો તમે સાદું ચોખ્ખું પાણી પણ લઈ શકો છો. પણ તમારે પેક તૈયાર કરવાનું છે ત્યારે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એ છે કે આ પેક જ્યારે આપણે તૈયાર કરીએ ગુલાબજળ નાખીને અથવા તો પાણી નાખીને, તો હાવ પતલું ના થઈ જાય આ પેક, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કારણ કે હાવ પતલું થઈ જશે ને આ પેક તો આપણા ફેસ પર લાગશે નહીં અને બધું નીચે લબડી પડશે, એટલે કે ગળી જશે. તો પાણી થોડું થોડું નાખીને પછી આ પેકને હલાવવાનું છે. એકસાથે વધારે પૂરતું પાણી નાખવા જશો અથવા તો રોઝ વોટર નાખવા જશો તો પેક હાવ પતલું થઈ જશે. એટલા માટે સાચવીને પાણી નાખવાનું છે અને પછી આપણે સરસ રીતે હલાવી લેવાનું છે. આ પાવડર એટલે કે કોફી પાવડર અને ચણાનો લોટ અને મધ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે હલાવીને 2 મિનિટ સુધી મૂકી રાખવાનું છે અને ત્યારબાદ આપણે આપણા ફેસ પર આ પેક લગાવવાનું છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, પેક મેં હલાવીને તૈયાર કરી નાખ્યું છે અને હવે આપણે ફેસ પર લગાવવાની શરૂઆત કરીશું.
આ પેક લગાવીને તમને બતાવીશ, જે મેં કોફી પાવડરથી બનાવ્યું છે અને આ પેક ખૂબ વાયરલ પણ છે. તો આ પેકને આપણે આજે અપ્લાય કરીશું અને જોઈશું રિઝલ્ટ કેવું મળે છે. કોઈ પણ પેક લગાવો કે કોઈ પણ ક્રીમ લગાવો, કંઈ પણ લગાવવાની શરૂઆત કરો, મેકઅપ કરો, તો ચહેરો સારી રીતે ફેસ વોશથી ધોવો જરૂરી છે. તો લગાવવાની શરૂઆત કરીએ. સરસ રીતે લગાવીશું અને પેકને પણ હું ગળા પર પણ લગાવીશ. આ પેકને સરસ રીતે હાથ દ્વારા પણ તમે લગાવી શકો છો અને પીછી દ્વારા પણ લગાવી શકો છો. આ પેક લગાવતા પહેલાં અથવા તો કોઈ પણ પેક લગાવતા પહેલાં, નાતા પહેલાં લગાવો ને તો કોઈ કપડાં પણ ખરાબ ના થાય અને ટાઈમ પણ ના બગડે. તો નાવા જવાના 10-15 મિનિટ પહેલાં આ રીતે કોઈ પણ તમે જે પેક ફેસ, જે પણ તમને પેક ગમતું હોય એ પેક તમે લગાવી શકો છો. આ પેક પણ તમે લગાવી શકો છો. ઓલરેડી પેકના પણ મેં ઘણા વિડીયો બનાવ્યા છે. તો આ રીતે આખા ફેસ પર અપ્લાય કરી લેવાનું છે. લાગે છે કે હજુ થોડી જગ્યા બાકી રહી ગઈ છે, તો હું આ પેકને મિરરમાં જોઈને, એટલે કે અરીસામાં જોઈને પણ લગાવી લઈશ. સરસ રીતે મેં પેક લગાવી લીધું છે, તમે જોઈ શકો છો. સરસ રીતે આ પેક લગાવીને મેં તૈયાર કર્યું છે. હવે એને હું અડધો કલાક, તમારી પાસે ટાઈમ હોય તો અડધો કલાક અથવા તો 15 મિનિટ સુધી લગાવીને રાખો. તો ફ્રેન્ડ્સ, પેક ડ્રાય થઈ ગયું છે, એટલે કે સુકાઈ ગયું છે. જેટલી મિનિટ કીધી હતી એટલી મિનિટ થઈ ગઈ છે. તમે ઈચ્છો તો ચહેરો ધોઈ શકો છો, પણ હું એવું ઈચ્છું છું કે તમે ચહેરો ડાયરેક્ટ ધોવાના બદલે તમે કોઈ તમને લીંબુ ફાવતું હોય તો લીંબુ તમે રગડીને આ પેકને હટાવી શકો છો, એટલે કે ભીનું કરી શકો છો. જેના દ્વારા આ રીતે ફેસ પર રગડવાથી કોઈ કપડું અથવા તો લીંબુ અથવા તો ટામેટું આ રીતે ફેસ પર રગડવાથી જે આપણા ફેસ પર વ્હાઇટ હેડ્સ હોય, બ્લેક હેડ્સ હોય અથવા તો જે ખરાબ સ્કિન ચોંટી રહેલી હોય એ બધી સ્કિન બહાર નીકળે છે. એટલા માટે હવે હું આ પેકને રિમૂવ કરું, ધોતા પહેલાં હું આ રીતે લીંબુ દ્વારા ઘસી નાખીશ ફેસ પર. તમે તો હવે હું ધોઈને બતાવી દઈશ. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ફરક પહેલાં કરતાં કેટલો ચોખ્ખો દેખાય છે અને ડાઘ પણ ઓછા દેખાય છે. ખાલી એક જ વાર યુઝ કરવાથી આટલો ફાયદો થાય છે. તો લૂછીને શકો છો ફરક, જોઈ શકો છો, દેખાય છે ને સરસ ફેસ. તો આ રીતે તમે પણ ઉપયોગમાં લેજો આ પેકને. અને આ પેકમાં તમે બીજું પણ ઉપયોગ, તમારા ફેસ પર ખૂબ જ વ્હાઇટ હેડ્સ હોય, બ્લેક હેડ્સ હોય, તો તમે આ પેકમાં રાઈસ પાવડર એટલે કે ચોખાનો પાવડર પણ ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. તો આ પેક સારું છે અને ખૂબ વાયરલ થયું હતું અને એનો ઉપયોગ કરીને મેં બતાવ્યું છે અને રિઝલ્ટ પણ તમારી સામે છે. તો દોસ્તો, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને જણાવજો. આ હતો મારો આજનો વીડિયો. વીડિયો સારો લાગ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. For watching my video.